આજરોડ ટપોઈ નગરપાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરાયું જે દરમિયાન ગાયત્રી ડિસ્પોઝલ લાલ બજારમાં આવેલ દુકાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો જે ગાયત્રી ડિસ્પોઝલ દુકાનના માલિકને અગાઉ પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચાણ માટે રૂપિયા એક લાખ બે હજાર નો દંડ લેવામાં આવ્યો છે જે તે વખતે દંડની કાર્યવાહી કરી પકડાયેલ જથ્થો સીબીસીબી ની ગાઈડલાઈન મુજબ નાશ કરવા માટે ડબોઈ નગરપાલિકા દ્વારા જણાવેલ પરંતુ આજ રોજ ચેકિંગ કરતા ફરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળતા ડબોઈ નગરપાલિકાના ઇન્ચાર્જ સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા સિટી મેનેજર આઈટી ભાવિશાબેન પરમા નગરપાલિકા સ્ટાફ દ્વારા તુકારની શિલ કરવાની કાર્યવાહી હાથ ધરી ડબોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પ્રતિબંધિત સરકાર દ્વારા કરવામાં આવેલ છે જેનો ઉપયોગ કેટલાક વેપારીઓ દ્વારા કરતાં માલુમ પડેલ છે જે અંગેની સૂચના ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જય કિશન તળવી તથા નગરપાલિકા પ્રમુખ શ્રી કિરણભાઈ શાહને મળતા ટીમો બનાવી અલગ અલગ વિસ્તારમાં ફાળવણી કરવામાં આવેલ અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે આજે લાલ બજાર વિસ્તારમાં ગાયત્રી ડિસ્પોઝલ તેમજ અંબિકા ડિસ્પોઝલ આ બંને દુકાન જે હોલસેલના વેપારીઓ હોય તેઓ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા માલુમ પડેલ છે અને તેઓને ત્યાં ચેક કરતા ખરેખર જે બેન કરવામાં આવેલ છે વસ્તુઓનો જથ્થો મળી આવેલો હતો અગાઉ પણ ગાયત્રી ડિસ્પોઝલવાળાને ત્રેથી ડભોઈ નગરપાલિકાએ મોટા પ્રમાણમાં જથ્થો પકડી અને દંડ વસુલાતની કાર્યવાહી કરી કરેલી હતી છતાંય આ દુકાનદાર દ્વારા આ સદર જે ડિસ્પોઝલ વસ્તુ છે એનો ઉપયોગ કરતાં માલુમ પડેલ જેથી આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા દુકાનને સીલ મારવાની કાર્યવાહી કરેલ છે અને અંબિકા ડિસ્પોઝલ જે છે તેઓ પાસેથી દસેક આશરે દસેક કિલો જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક મળેલ તેનો પાંચ હજાર રૂપિયા જેટલો દંડ વસૂલ કરવામાં આવેલ છે